Good morning all of you. Today we start fifth chapter, soft skill. In this soft skill we have learned about the body language, proxemics, paralinguistics, interpersonal skill and corporate communication skill. The first one is kinesics of body language. Soft skill મતલબ તમે જ્યારે પ્રેઝન્ટેશન આપો છો અથવા તો તમે કોઈ મિટિંગમાં જાઓ છો, બિઝનેસ ડીલ કરવા માટે જાઓ છો, તો તમારી અંદરની સ્કિલ છે કે જે તમે બેસો છો તો તમારી સ્ટાઇલ બેસવાની કેવી છે, તમે બોલો છો, પેરાલિંગ્વિસ્ટિક વોઇસ ક્વોલિટી કેવી છે. એવી રીતે ફર્સ્ટ વન છે 5.1માં kinesics of body language. Body language કેવી, એના પરથી તમે કઈ રીતે માણસને જજ કરી શકો છો. તો ઓક્યુલેસિક્સ એન્ડ ફેશિયલ એક્સપ્રેશન. તમે કોઈ માણસને ઓળખવું હોય તો ફેશિયલ એક્સપ્રેશનથી કઈ રીતે ઓળખી શકો, બોડી લેંગ્વેજથી કઈ રીતે ઓળખી શકો. એમાં ફર્સ્ટ વન છે ઓક્યુલેસિક્સ એન્ડ ફેશિયલ એક્સપ્રેશન. એમાં first one is surprise. Okay, હવે એક ડૉક્ટર આલ્બર્ટ મેનબ્રેન છે કે જેણે કીધેલું છે કોઈ પણ માણસને ઓળખવો હોય ને તો 7% સ્પોકન વર્ડ જે બોલે છે ને એના ઉપરથી ઓળખી શકાય. ફર્સ્ટ મિટિંગની અંદર 7% એના ઉપરથી ખ્યાલ આવી જાય કે માણસ કેવો છે. 38% એના વોઇસ અને ટોન ઉપરથી ખબર પડે કે ક્લિયરિટી કેવી છે, એ માણસ ધીમો છે, કોઈ સાવ ધીમું ધીમું બોલતું હોય, કોઈ ફાસ્ટ બોલે છે, કોઈ પરફેક્ટ માણસને ક્લિયર મગજમાં સમજાઈ જાય એ રીતે બોલે છે, પંક્ચ્યુઆલિટી હોય છે ટાઈમિંગની અંદર. અને 55% જે રિમેનિંગ છે તે બોડી લેંગ્વેજથી ખબર પડી જાય છે કે ભાઈ એની હાલવા ચાલવાની ઢબ કેવી છે, બેસે છે કઈ રીતે. તો આપણને 7%, 38% અને 55%ની અંદર ખબર પડી જાય છે કેવી કેવી રીતે માણસો બોલે છે. The every part of the body contribute in the process of communications. We also the emotions of anger, કોઈ માણસ ગુસ્સે થઈને ઇમોશન્સ બહાર કાઢે, લવ, રિસ્પેક્ટ, ડિસ્ટેટ, શાયનેસ, કોઈને ગિલ્ટી ફીલ થયું હોય તો એ મુજબ આપણને ફેશિયલ એક્સપ્રેશન આપશે. કેવી કેવી રીતે ફેશિયલ એક્સપ્રેશન આપશે? તો ફર્સ્ટ વન is surprise. કોઈ માણસને આપણે સરપ્રાઇઝ આપી છે તો એના ફેશિયલ એક્સપ્રેશન કેવા હોય છે? જોઈથી એકદમ હેપીલી હોય છે, વાવ, સરપ્રાઇઝ, ખુશ થઈ જાય છે. સેકન્ડ વન is anger. બહુ જ ગુસ્સામાં એ માણસ હોય છે, તો એ જ્યારે ગુસ્સામાં હોય છે તો એના એક્સપ્રેશન કેવા હોય છે, ડિફરન્સ બતાવે છે આપણને ફેશિયલ એક્સપ્રેશન અંદર. કાઇનેસિક્સ ઓફ બોડી લેંગ્વેજમાં ઓક્યુલેસિક્સ એન્ડ ફેશિયલ એક્સપ્રેશન છે ને, એમાં આપણને ફેશિયલ એક્સપ્રેશનમાં ફોર છે. ફર્સ્ટ વન is surprise. તમે સરપ્રાઇઝ થઈ જાઓ છો તો તમે કેવો ફેસ કરો છો? એંગરનેસ હોય, જ્યારે તમે ગુસ્સામાં હોય તો તમે કેવો ફેસ કરો છો? ઇન્ટરેસ્ટ છે, મતલબ કોઈ તમને સમજાવે છે અને તમે સમજો છો એ વાતને, મતલબ ઇન્ટરેસ્ટથી સમજો છો, તો તમારો ફેસ કેવો હોય છે? સ્ટોપ હોય છે, એકદમ માઇન્ડ સ્ટોપ હોય છે અને એનામાં જ કોન્સન્ટ્રેટ કરીને તમે સાંભળો છો. શાયનેસ ઓર ગિલ્ટી ફીલ, કંઈ થોડાક શરમાવો છો અને ગિલ્ટી ફીલ કરો છો કે ભાઈ મારી ભૂલ છે, તો તમારો એક્સપ્રેશન કેવો હોય છે? તો ટોટલ આપણે ફેશિયલ એક્સપ્રેશનની અંદર ચાર જ વસ્તુ જોવાની છે કે સરપ્રાઇઝ, એંગર, ગુસ્સામાં કોઈ વ્યક્તિ હોય, ગુસ્સામાં હોય તો શું કરશે? આઈબ્રો નીચી કરશે આંખની અને એકદમ ગુસ્સો બતાવશે. ઇન્ટરેસ્ટ હોય તો શું કરશે? થોડાક પીરિયડ માટે સ્ટોપ થઈ જશે, તમને સડનલી સાંભળ્યા રાખશે, તો તમને ખબર પડશે કે હા, આને મારામાં ઇન્ટરેસ્ટ છે સાંભળવામાં મારી વાતમાં, બરાબર? શાયનેસ અને ગિલ્ટી શું હોય? આઈ કોન્ટેક્ટ વ્યક્તિ નીચું કરી નાખે. તમે કોઈને ગુસ્સો કરો ને, અથવા તો અત્યારે આપણે જોયું ક્લાસની અંદર બેઠા હોય તો હું ક્વેશ્ચન પૂછવાનું ચાલુ કરું તો બધા નીચી આંખ કરીને જોશે કે ભાઈ મારો વારો ન આવવો જોઈએ, મારો વારો ન આવવો જોઈએ, મતલબ શાયનેસ. અને ગિલ્ટી ફીલ કે ભાઈ ગુસ્સામાં છે મેડમ, તો લેક ઓફ આઈ કોન્ટેક્ટ નીચો કરી નાખે. ટોટલ ચાર જ વસ્તુ છે, ઇઝી છે. ફેશિયલ એક્સપ્રેશનમાં surprise, anger, interest and shyness ને ગિલ્ટી ફીલ, બરાબર? ધેન સેકન્ડ છે પર્સનલ અપિયરન્સ. આ વ્યક્તિને પર્સનલ અપિયરન્સ કેવી રીતે થાય છે? તો જ્યારે એ વ્યક્તિને ફર્સ્ટ ટાઈમ મિટિંગમાં જ્યારે બોલાવે છે ને પર્સનલની અંદર, જેમ કે ઇન્ટરવ્યૂ દેવા માટે તમે લોકો જાઓ તો, અથવા તો કોઈ સાથે ફર્સ્ટ મિટિંગ તમે કરો છો, તો તમે કેવા બોડી લેંગ્વેજ યુઝ કરો છો, એ વ્યક્તિને કેવી રીતે આપણે જજ કરવો. અથવા કોઈના મેરેજમાં ગયા હોય, ફંક્શનમાં ગયા હોય, બર્થડે પાર્ટીમાં ઘણા બધા મહેમાન આવ્યા હોય, મેરેજ હોય તો નવા નવા પર્સન આવતા હોય અને એ દરમિયાન આપણે 1 કે 2 કલાકમાં જે વ્યક્તિને જજ કરવાનું હોય કે આ વ્યક્તિ કેવું છે મેરેજમાં, તો આપણે એને 1થી 2 કલાકમાં જજ કરી શકીએ. તો શેના ઉપરથી જજ કરી શકીએ? Let us see, ચાલો જોઈએ. The person's out of appearance plays the important part of the creating first impression. First impressionમાં જ આપણને 70% ખબર પડી જાય કે ફર્સ્ટ એ વ્યક્તિનો લુક કેવો છે, જ્યાં જો વાતુડિયો છે, ક્વાઇટ છે, કે વધારે બોલ બોલ કરે છે, પોઝિટિવ એનર્જી છે એનામાં, પોઝિટિવ વાતો કરે છે કે નેગેટિવ વાતો જ કરે છે. એના ડ્રેસ ઉપરથી આપણને ખબર પડી જશે, પહેરવેશ ઉપરથી, કે એને જ્વેલરી કેવી પહેરેલી છે, એના હેર કેવા છે, ક્લોથિંગ કેવા પહેરેલા છે. મતલબ અમુક વ્યક્તિ તમારે જોવાનું મેરેજમાં કે આવેલા હોય તો શૂઝ કંઈક અલગ પહેરેલા હોય, જીન્સ કંઈક એથી અલગ હોય, જ્વેલરી કંઈક અલગ જ પહેરેલી હોય, કોઈ જાતનો મેચ હોય નહીં, બરાબર? તો આપણને એ વેલ ડ્રેસ્ડ ઉપરથી ખબર પડી જાય કે વ્યક્તિ કેવો છે. અને મેરેજ હોય તો ત્યાં મિટિંગના કપડાં પહેરીને આવી જાય, અથવા તો કોલેજે જવાનું હોય, મિટિંગમાં જવાનું હોય તો મેરેજના કપડાં પહેરીને, શેરવાનીને પહેરીને જતા રહીએ. એને વધારે હાઈલી મેકઅપ કરીને આવે, લાઇટ નેલ પોલિશ ના કરે, ડાર્ક નેલ પોલિશ કરે, લાઇટ લિપસ્ટિક નહીં. અને બોયઝમાં એવી રીતે જે સ્પ્રે આવે લગાવવાનો, થોડોક વધારે જ એકદમ સ્મેલ આવતી હોય ને એવો લગાવીને જતા રહીએ, બોડી સ્પ્રે. કોઈ માણસ બાજુમાં જ ન બેસી શકે. મતલબ આપણને એની ફર્સ્ટ ઇમ્પ્રેશન ઉપરથી જ ખબર પડી જાય કે આ વ્યક્તિ કેવો છે એમ. અને કોઈને આપણે ફર્સ્ટ ટાઈમ માનો કે એરપોર્ટ ઉપર આપણે જઈએ છીએ, એરપોર્ટ ઉપર આપણે જોઈએ છીએ, કોઈ બહારના વ્યક્તિ આવે, અલગ અલગ કલ્ચરના આવે, તો આપણને એના ડ્રેસ ઉપરથી ખબર પડી જાય કે નેશનાલિટી કેવી છે, એનું કલ્ચર કેવું છે, મેરિટલ સ્ટેટસ શું છે એમનું, કઈ જગ્યાએથી આવેલા છે. એનો એટીટ્યૂડ પહેલાં તો આપણને માણસને ખબર પડી જશે. જો પોલાઇટ એટીટ્યૂડ છે કે સ્ટ્રોંગ એટીટ્યૂડ છે. અમુકનો છે ને પોઝિટિવ એટીટ્યૂડ હોય કે ભાઈ હું છું એ છું એમ, તમે લોકો મને ફોલો કરો તો કરો. અમુકનો નેગેટિવ એટીટ્યૂડ કે આપણને એ વસ્તુ પસંદ જ નથી છતાં એ વસ્તુ કર્યા જ કરે. આપણે એક વખત ના પાડીને કે ભાઈ આ રીતે અવાજ નહીં કરવાનો, પણ એ કન્ટિન્યુ કર્યા જ કરે, કર્યા જ કરે, જે વસ્તુ નથી કરવાની એ જ વસ્તુ કર્યા કરે. મતલબ આપણને એની જે ફર્સ્ટ મિટિંગ છે 1 કે 2 કલાક કે અથવા તો 15 મિનિટ, વેલ ડ્રેસ્ડ ઉપરથી ખબર પડી જશે, એની સ્પીચ પોલિશ્ડ છે કે નહીં એના ઉપરથી ખબર પડી જશે, ક્યાંથી બિલોંગ કરે છે. આ ગામડાના છોકરા હોય તો એની સ્પીચ હોય અલગ હોય કે ભાઈ, અથવા તો રાજકોટના હોય, અમદાવાદના હોય તો એની સ્પીચ એથી અલગ હોય, બોમ્બેથી આવ્યા હોય તો એથી અલગ હોય. તો આપણને એના ઉપરથી નેશનાલિટી ખબર પડી જશે કે ભાઈ કઈ જગ્યાએથી બિલોંગ, મેરિટલ સ્ટેટસ શું છે એમનું. તો આ જ પર્સનલ અપિયરન્સ છે કે આપણે વ્યક્તિને કેવી રીતે ઓળખી શકીએ. Body posture, third one is body posture. વ્યક્તિ ઊભો હોય ને અથવા તો સીટ કરે તો એના પરથી ખબર પડી જાય કે કેવી રીતે બેસે છે. કોઈ ઊભા હોય ને તો આમથી આમ પગ કર્યા કરે, ડગ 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 થયા રાખે કન્ટિન્યુઅસ. તમે એને 1 મિનિટ ઊભો રાખો ને તમારી સામે તો વ્યક્તિ આમથી આમ ડગે, આમથી આમ ડગે, આમ આંખ ફેરવે, આમ આંખ ફેરવે, ડગા જ રાખે, ડગા જ રાખે. 15 મિનિટ એ વ્યક્તિ કન્ટિન્યુ ઊભો ન રહી શકે. પછી બેસતી વખતે પણ એને ડગવા જોઈએ જ. તો આપણને એ વ્યક્તિ કેવી રીતે બેસે છે, કેવી રીતે ચાલે છે, Aggressiveness the fast movement. હવે કોઈ વ્યક્તિ ગુસ્સામાં હોય, હળી કાઢીને દોડવા માંડે છે અથવા સ્પીડમાં ચાલે છે કે આજ તો હું આમ કરી જ નાખું, આજ તો આમ કરી જ નાખું. મતલબ બોડી પોસ્ચર દેખાડે છે એનો, ફટાફટ ચાલીને. Fast boy movement and lack of patience may interrupt intensity of immunity of the concentration. Okay, કોઈને બહુ ફાસ્ટ બોલવાની ટેવ હોય, સ્પીડમાં બોલી દઈએ ફટાફટ, સામેવાળાને સમજાય કે ન સમજાય એનું કામ બોલવાનું છે, એને ફટાફટ બોલી દીધું. ઘણા લોકો પ્રવચન દેતા હોય, એટલું સ્પીડમાં બોલી નાખે ને કે સામેવાળો કન્ઝર્વ ના કરી શકે કે ભાઈ હું પેલી લીટી બોલ્યો, એ સમજવા બેસે ને લખવા બેસે ને તો લાસ્ટ લીટીએ પહોંચી ગયા હોય. Loose walk with the dragging feet might. Okay, અમુક લોકો છે ને ચાલતા ના આવડતું હોય, ચાલે ને તો પગ ઢસડતા ઢસડતા ચાલે, પગ પૂરા ઉપાડે જ નહીં. મતલબ એ તમારે એકની પ્રોબ્લેમ નથી, એ જેટલા સાંભળે છે ને આજુબાજુવાળા એ બધાને નડે છે કે તમે ઢસેડો છો તમારા પગ. ઘણી વખત મિટિંગમાં આપણે જોઈ, ફોર્થ પોઈન્ટ છે, મિટિંગમાં તમે જુઓ ઊભા રાખો અથવા તો ક્લાસમાં ઊભા રાખો તો કોઈ પણ એક તમારે દિવાલનો ટેકો લેવો પડે, ટેબલનો ટેકો લઈને ઊભું રહેવું પડે, કોઈ પર્સનનો ટેકો રાખીને ઊભું રહેવું પડે, ચેર ઉપર તમે હાથ રાખીને બેસી જાઓ અને પછી સાંભળો, મતલબ તમે સ્ટેન્ડિંગ પ્રોપર નથી તમારું, તો એ તમારે લૂઝનેસ બતાવે છે કે તમે એક પ્રોપર ઊભા પણ નથી રહી શકતા, ટેકા વગર ચાલી પૂરું શકતા નથી. તો આ બધી છે ને પર્સનાલિટીમાં આવે છે કે પગ ઉપાડીને ચાલવાનું, ટેકા વગર સીધું સ્ટેન્ડિંગ ઊભું રહેવાનું, ફાસ્ટ વોક દોડતા દોડતા નહીં કરવાનું, વોકિંગ તો કરતા નથી, પરફેક્ટ રીતે ચાલવાનું. Sitting curved in chair during the business meeting. Okay, જ્યારે કંઈ કહેતા હોય તો વાંકા વળીને આમ ગૂંચવાઈ ગયા હોય ને એ રીતે આમ આમ સાંભળતા હોય, પણ તું કડક તો થા, સ્ટેન્ડિંગ તો બેસ, તો તારા મગજમાં કાંઈ કે ઉતરશે, બરાબર. અને કાં તો કોઈ sitting with scratched leg and table with the absolutely unacceptable. ખુરશીમાં બેઠા બેઠા ડગ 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 કર્યા જ કરે પગને, ઘણાની એવી આદત હોય. મતલબ આ એક બધા પર્સનાલિટીમાં આવે છે કે તમારે બોડી પોસ્ચર કેવી રીતે રાખવા, ચેર ઉપર સીધું બેસવાનું, ડગાવ ડગાવ નહીં કરવાની ચેર, કર્વ્ડ થઈને નહીં બેસવાનું, સીધું તટ્ટાર બેસીને વાત સાંભળવાની, કન્ટિન્યુ ઊભું રહેવાનું જ્યાં સુધી કોઈ વ્યક્તિ વાત કરતો હોય, ઇન્ટરેસ્ટ દાખવવાનો સામેના વ્યક્તિ સાથે. કોઈ વાત કરતા હોય ને તો બે હાથ કમરે રાખીને ઊભા રહી ગયા, ભાઈ તું એ ઝઘડવા કે બાજવા નથી આવ્યો, બે હાથ કમરે રાખીને ઊભા નથી રહેવાનું, સીધું ઊભું રહેવાનું છે અને એક્સપ્રેશન દેવાના છે. મતલબ આ બધી વસ્તુ શો ઓફ કરે છે કે તમારી પર્સનાલિટી કેવી છે, તમે માણસ કેવા છો. Then fourth one is gesture.
જેસ્ચરમાં આવે કે ફેસ એક્સપ્રેશન, કોઈ છે ને સ્માઇલ દઈને વાત કરે, મતલબ તમે ફ્રેન્ડલી નેચરવાળા છો એ દર્શાવે છે. સ્માઇલ દઈને વાત કરો બધા સાથે, અમુક વ્યક્તિ કનેક્ટ થઈ જાય ફટાફટ. ગ્રુપમાં કોઈ નવો છોકરો આવે ને તો થોડાક દિવસ જતો રહે, બાકી જો એ તરત કનેક્ટ થઈ જાય, તમને સાંજ પડે લાગે નહીં કે આ વ્યક્તિ નવો આવેલો છે. અમુક વ્યક્તિ શાયનેસવાળા હોય કે ભાઈ સાઈડમાં આખો દી બેઠા ને બેઠા રહીએ, તમે ગમે એટલું બોલાવો નહીં, ગમે એટલે એની જોડે ફ્રેન્ડલી ન થાવ, એને ગમે જ નહીં ને ગ્રુપ જ. તમારા આજુબાજુ જેવા ઘણા બધા વ્યક્તિ હશે, તમને ખબર હશે. અમુક વ્યક્તિની આઈ કોન્ટેક્ટ હોય, આઈ કોન્ટેક્ટ તમારી આંખમાં આંખ નાખીને વાત કરે, મતલબ તમને દાખવે કે એને ઇન્ટરેસ્ટ છે તમારી વાત સાંભળવામાં, એ તમને સાંભળે છે, તો એના ઉપરથી તમને વ્યક્તિની ખબર પડશે. હેન્ડ મુવમેન્ટ કેવી કરે છે, આંગળી કઈ રીતે કરે છે. કોઈ છે ને ખાલી સામાન્ય વાત કરતો હોય તો આંગળી ચીંધીને વાત કરે તમારી સામે, તો એ એક હોવું જોઈએ તમારામાં કે આ રીતે મારે વાત ન કરવી જોઈએ મારાથી મોટા સાથે. હેન્ડ મુવમેન્ટ કેવી રીતે કરતા હોય છે, લેગ કઈ રીતે વાપરતા હોય છે, આઈ કોન્ટેક્ટ કેવી છે, અધર બોડી પાર્ટ છે સ્ટ્રેટ છે કે નહીં, ચાલતી વખતે જોવાનું, તો એ બધી વસ્તુ જેસ્ચરની અંદર આવશે. Movement of the body should be harmony with the speech. One can not to head up and down say no. Gesture word contradict each other. ઘણા વખત તમને કોઈ પણ વ્યક્તિને કીધા રાખે ના જ પાડે હરેક વસ્તુમાં, એ મારાથી નહીં થાય, એ મારાથી નહીં થાય, તમે લોકો તો બહુ મોટા, અમે તો સૌ નાના માણસો, હરેક વસ્તુમાં નાનો જ પોતાની જાતને સાબિત કરે, તો એવા વ્યક્તિના ગ્રુપમાં કોઈને રહેવું ગમે જ નહીં. મતલબ આ એક જેસ્ચર છે કે તમે ચેર ઉપર બેસો છો તો કોઈને આમ ટેકો દઈને બેસવાની આદત હોય ને આગળ હાથ રાખીને હેન્ડશેક કરીને બેઠા હોય. તો આ આપણે કાઇનેસિક્સ ઓફ બોડી લેંગ્વેજ શીખા. એની અંદર આ એક્ઝામમાં ક્વેશ્ચન આવે છે કાઇનેસિક્સ ઓફ બોડી લેંગ્વેજ, એમાં oculesics of facial expression. First facial expression કેવા હોવો જોઈએ? તો કે સરપ્રાઇઝ આપણે આપી છીએ, એંગર ગુસ્સેથી થઈ જાય છે ત્યારે આપણે એક્સપ્રેશન કેવા થાય છે, ઇન્ટરેસ્ટ કોઈમાં દાખવી છીએ, શાયનેસને ગિલ્ટી ફીલ થાય તો આપણે શું કરી છીએ. પર્સનલ અપિયરન્સ એટલે ફર્સ્ટ મિટિંગમાં આપણે શું શું વસ્તુ જોઈએ છીએ, તો કે એના વેલ ડ્રેસ ઉપરથી ખબર પડી જાય, એના હાલવા ચાલવાની ઢબ ઉપરથી, એની વાતો ઉપરથી ખબર પડે નેગેટિવ વાતો કરે છે કે પોઝિટિવ વાતો કરે, ભલે એ વ્યક્તિ આપણી સામે 15 મિનિટ માટે આવ્યો હોય કે કલાક માટે આવેલો હોય. બોડી પોસ્ચર, હાલતા હાલતા ઠહડ ફહડ ચંપલ કરીને હાલતો હોય, કન્ટિન્યુ સતત ઊભો ન રહી શકતા હોય, ચેરનો સહારો લઈ લેતો હોય, બેસી જતો હોય, મતલબ થાકેલો વ્યક્તિ ટોટલી. તમે એની જોડે વાત કરો તો બીજે આંખ નાખીને વાત કરે, મતલબ તમારી વાતમાં ઇન્ટરેસ્ટ દાખવતો નથી. જેસ્ચરમાં તમારે એક્સપ્રેશન, આઈ કોન્ટેક્ટ મેન્ટેન કરે છે કે નહીં, તો એ આપણે જેસ્ચર. ફર્સ્ટ પોઈન્ટ પૂરો થઈ ગયો.